નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સ્મૃતિઓને ફરી જીવંત કરતી ક્ષણો, મિત્રતાના બંધનને ફરી એકવાર મજબૂત કરતી પળો અને ગૌરવ સાથે સંસ્થાની પ્રગતિનો સાક્ષી બનવાનો અવસર મોડાસાની વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં કાર્યરત B M Shah College of Pharmaceutical Education and Research કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સંમેલન એક યાદગાર મેળાવડો સાબિત થયો. મોડાસા સ્થિત આ કોલેજ, જે ઓગણીસો અઠ્ઠાણુંથી ફાર્મસી ક્ષેત્રે સેવા આપી રહી છે, ત્યાં ભવ્ય સમારોહમાં દેશ વિદેશમાં પોતાની પ્રતિભાથી ઓળખ બનાવનાર બસોથી વધુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એકત્રિત થયા હતા. સૌએ કોલેજ જીવનની યાદોને ફરી તાજી કરી અને સંસ્થાની અવિરત પ્રગતિનો સાક્ષી બનતા પળોનો મેળાવડો અને ગૌરવ અનુભવી રહ્યા હતા. કાર્યક્રમની વિશિષ્ટ ઉપસ્થિતિમાં ભૂતપૂર્વ કુલપતિ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદના ડોક્ટર એન આર શેઠ, પૂર્વ આચાર્ય ડોક્ટર એન એમ પટેલ તેમજ કોલેજ મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ અરવિંદભાઈ જે મોદી, ડોક્ટર ઘનશ્યામભાઈ જી શાહ અને વિવિધ કોલેજોના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. આ મેળાવડામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સંસ્થાના આ ભૂતપૂર્વ સંમેલનના ભવ્ય આયોજનને બિરદાવીને સંચાલન મંડળનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. સાથે જ આગલા સમયમાં આવા સંમેલનો નિયમિત યોજાય એવી અપેક્ષા પણ વ્યક્ત કરી. મોડાસાની BMCPR સંસ્થા છેલ્લા સત્યાવીસ વર્ષથી ફાર્મસી ક્ષેત્રે સતત સેવા આપી રહી છે. આ સંમેલનમાં દેશના અલગ અલગ રાજ્યો તેમજ અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયામાં થઈ સ્થાયી થયેલા પૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ પોતાના કારકિર્દીના અનુભવો, પોતાની પ્રતિભાનો પરિચય આપતા BMCPR કોલેજને ક્રેડિટ આપ્યો કે આજે આપણે જ્યાં છીએ તેમાં આ કોલેજનું યોગદાન સર્વોપરી છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલનને સફળ બનાવવામાં BMCPR કોલેજના આચાર્ય ડોક્ટર એડી પટેલ, પ્રોફેસર મૌલિક પટેલ, હેતલ પટેલ, ડોક્ટર અમિત જોશી, ડોક્ટર અમીશ પટેલ સહિતના કર્મચારીઓએ ઉત્સાહભેર BMCPR Alumni Meet two thousand twenty ફાઇવની ભવ્ય ઉજવણી કરતા યાદગાર બની રહ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
My self વિક્રમ ચૌધરી અને અમે અહીંયા બે હજાર બારથી બે હજાર સોળની બેચ છે અમારી. જ્યારે અમે બે હજાર બારમાં અહીંયા બીફાર્મ ચાલુ કર્યો ત્યારે અમે એકબીજાને કોઈને ઓળખતા નતા. તો અહીંયા બધા જ્યારે ભેગા થયા ત્યારે બધા અનનોન પર્સન હતા, પણ જ્યારે કોલેજમાં ભેગા થયા એટલે બધા એકદમ ફેમિલી ફ્રેન્ડ્સ બની ગયા. અને સ્ટીલ આજ બે હજાર પચીસમાં પણ અમે બધા કોન્ટેક્ટમાં છીએ, અવારનવાર મળતા હોઈએ છીએ. જ્યારે અમે અમારો બીફાર્મ અહીંયા સ્ટાર્ટ કર્યું બે હજાર બારમાં, ત્યારે અમને આમ ફાર્મસી રિલેટેડ એટલો કેવો હતો કે બહુ હાર્ડ છે, આમ છે, તેમ છે. પણ અહીંયા જ્યારે જે કોલેજનો જે સ્ટાફ છે, આપણે પ્રોફેસર્સ ને બધા છે, એ લોકોનો બહુ સપોર્ટથી અમે સારે એવો પાસ કરી બીફાર્મ. અને બધા લોકો અત્યારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ફિલ્ડમાં જોબ કરે છે. હું અત્યારે લેમડામાં છું. મેં મારો કરિયર અહીંયા જ્યારે બીફાર્મ પૂરું કર્યું ત્યારે કોલેજ કેમ્પસથી હું સ્ટેલિયન લેબમાં સિલેક્ટ થયો હતો. એના પછી મેં એક્યુટેસ્ટમાં ત્રણ વર્ષ જોબ કરી, એ આરએ ડિપાર્ટમેન્ટમાં, રેગ્યુલેટરી અફેર્સમાં. એના પછી હું ઝાયડસમાં જોબ કરી દોઢ વર્ષ અને અત્યારે હું લેમડામાં આરએ ડિપાર્ટમેન્ટમાં લેટ ફેઝ ક્લિનિકલ ટ્રાયલમાં જોબ કરું છું. તો છેલ્લા એક બે ચાર મહિનાથી ડૉક્ટર એડી પટેલ અને જે કોલેજના અત્યારે કરંટ સ્ટુડન્ટ છે એમના થ્રુ આ બીએમસીપીઆર એલ્યુમિનીનો એ લોકો ઓર્ગેનાઇઝ કર્યો. એ લોકો કન્ટિન્યુ અમારો ફોલોઅપ લીધો અને અમે બધા અહીંયા અત્યારે ભેગા થયા છીએ, તો બહુ મજા આવી. આમ બહુ વર્ષો પછી અમે જ્યારે આ કેમ્પસમાં એન્ટર થયા ત્યારે અમારી જૂની યાદો અમને આમ પાછી મળી ગઈ. હવે એવું થાય કે અહીંયા રહીએ, પાછું બીફાર્મ સ્ટાર્ટ કરીએ અને પાછું નવું કરિયર સ્ટાર્ટ કરીએ.
અ, મારું નેટિવ અહીંયા છે અને મેં અહીંયાથી ફાર્મસી બીફાર્મ કર્યું છે. અ, ખૂબ સારી કોલેજ છે અને એવું કહેવાય છે કે અરવલ્લી ડિસ્ટ્રિક્ટમાં એક એજ્યુકેશન માટેનું હબ છે એ મોડાસા જ છે, એટલે દરેક વ્યક્તિને અહીંયા એડમિશન મળે તો એ ખુશીની વાત છે. બહુ ખા- અ, સારા એવા શિક્ષકો છે કે જે આપણને અ, માર્ગ માર્ગે દોરે છે કે અ, કઈ જગ્યાએ આગળ વધવું. સારી એવી પ્લેસમેન્ટ પણ થાય છે. એ જ પ્રમાણે મેં અહીંયાથી બીફાર્મ પૂરું કર્યું અને પછી એમફાર્મ માટે ગાંધીનગરમાં એડમિશન મળ્યું મને અને ત્યારબાદ અ, એક ડ્રાસ્ટિક ચેન્જ કહેવાય કે ગવર્મેન્ટ જોબ માટેની તૈયારી કરી અને એ પૂરી કર્યા પછી, પાસ થયા પછી હું ડાયરેક્ટ મામલતદારમાં અ, લાગી અને એના પછી પ્રમોશનથી આજે હું ડેપ્યુટી કલેક્ટર છું. અને આજના દિવસે એલ્યુમની પ્રોગ્રામ જે રાખ્યો છે અ, ત્યારે અત્યારે બધા મળી રહ્યા છે, ખૂબ અ, આનંદ છે- થાય છે અને અ, બધાને મળીને અ, ફરીથી ખૂબ આનંદનો વિષય છે અને આ જ રીતે પ્રોગ્રામ થતો રહે તો અ, બધાને અ, એક અ, આશા મળે કે અ, કયા પથ પર જવાનું છે, માર્ગદર્શન ને બધું જ મળતું રહે. Thank.
મારું નામ અલ્પેશભાઈ દિનેશભાઈ પટેલ, Principal, Shri B M Shah College of Pharmaceutical Education and Research, run by M L Gandhi Higher Education Society. આજે બીએમસીપીઆરના એલ્યુમનાઈ મીટ માટે more than two hundred student is attended this alumni meet. Out of this two hundred, we know that more than one hundred student is in the Canada, U S, U K are like a developed country. He also settled various type of multinational company. In this successful of grand alumni meet, we have gathering of the all the student of the old student connected with our B M C P R. આના લીધે હું એવું કહી શકું કે આના લીધે બીએમસીપીઆર ના વિદ્યાર્થીઓને એક સ્ટેજ મળશે, જેથી એ લોકો ઇન્ડસ્ટ્રી સાથે, યુએસ, યુકે જેવા, કેનેડા જેવા ડેવલપ કન્ટ્રી સાથે જોડાશે અને પોતાનું ભવિષ્ય બનાવશે.
Hi, I'm Khushbu Bhayani. I have completed my B Pharm and M Pharm from the B M Shah College, and uh, I have I was graduated in two thousand eighteen. Since eight years we haven't met, and today we are all together. I'm really thankful to each and everyone who has organized this reunion, and I am really grateful to be the part of this college also. Uh, initially, I have started as an analyst in Equitas Research Lab. After that, I have done in Q C reviewer in Vida, and now I am working as project manager. Uh, I have done. Thank you.
Professor doctor Navin Sheth, પૂર્વ કુલપતિ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી. મારું વતન મોડાસા છે એટલે મને ખૂબ આનંદ છે. આજથી પચીસ વર્ષ પહેલા મલા ગાંધી કેળવણી મંડળે આ પ્રકારનું એક વિઝન, જે એકદમ ટ્રાઇબલ એરિયા કહી શકાય એવા વિસ્તારમાં ફાર્મસી કોલેજ શરૂ કરવી બહુ મોટી ચેલેન્જ હતી અને એ પ્રકારે ત્યાં pharmacy college, Pharmacy Council of India, All India Council of Technical Education, આ બધાની પરવાનગીથી આ કોલેજ શરૂ થઈ અને આજે પચીસ વર્ષ પૂરા થયા અને આ કેમ્પસમાંથી ભણીને વિદ્યાર્થીઓ કોઈ ઇન્ડસ્ટ્રીમાં ગયા છે, કોઈ એકેડેમિકમાં સારી પોઝિશનમાં છે, સરકારની પણ વિવિધ જે કંઈ પોઝિશન છે એમાં પણ આના વિદ્યાર્થીઓ છે અને વિદેશમાં પણ ખૂબ વિદ્યાર્થીઓ છે. તો આ બધા જ વિદ્યાર્થીઓની એક એલ્યુમની મીટ, કારણ કે આ પચીસ વર્ષ થયા છે એના માટે બધા આવ્યા છે. અહીંયા જે પૂર્વ કામ કરી ગયા છે એવા પ્રિન્સિપાલ શ્રીઓ પણ અહીંયા આવેલા છે અને ચોક્કસ એવું લાગે છે કે આગામી દિવસોમાં પણ આ કોલેજ ખૂબ પ્રગતિ કરશે. એનો એક મોટો કાર્યક્રમ પણ હવે તો ડિસેમ્બરમાં થવાનો છે, કારણ કે એના એલ્યુમની દરેક સિટીમાં છે, દરેક અલગ અલગ દેશમાં પણ છે. તો વડોદરા ચેપ્ટર શરૂ થશે, અમદાવાદ ચેપ્ટર શરૂ થશે અને ત્યાં પણ આ મીટ જઈ રહી છે. અને એલ્યુમની જે આવ્યા છે એ પણ આ કોલેજને વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રી અને ઇન્સ્ટિટ્યૂટ સાથેની જે ગેપ છે એ દૂર થાય એના માટે એ લોકો મદદ કરવાના છે અને એક સરસ આ પ્રકારનો કાર્યક્રમ અહીં થયો છે અને ચોક્કસ આ એલ્યુમની દ્વારા આપણને જે કોલેજને આગળ લઈ જવામાં મદદ મળશે એવો મને પૂરો વિશ્વાસ. ધન્યવાદ.